પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રી મંડળ અને પાટણ જિલ્લા તલાટી કમ મંત્રી મંડળ અને રાધનપુર તલાટી મંડળ અને રાધનપુર કર્મચારી મંડળ દ્વારા પોતાની બાકી રહેલ પડતર માંગણીને લઈ ગાંધી ચિંધ્યા માર્ગે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવી બાકી રહેલ પડતર માંગણીઓ સરકાર સુધી કરે તેવી માંગ સાથે આજરોજ રાધનપુર તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રીમંડળ અને પાટણ જિલ્લા તલાટી મંડળ જ્યારે કર્મચારીઓના પડતર પ્રશ્નો બાબતે સરકારશ્રી સામે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક આંદોલન કરી રહ્યું હોય ત્યારે રાધનપુર તાલુકા તલાટી મંડળ અને રાધનપુર તાલુકા કર્મચારી સરકારશ્રીની સાથે જે બે હજાર બાવીસમાં પાંચ મંત્રીઓશ્રી સાથે આપણી સમિતિ બનાવી અને પડતર પ્રશ્નોના ઉકેલની ચર્ચા થઈ, જેમાં અમુક પ્રશ્નોનો હકારાત્મક નિકાલ આવ્યો, પણ બાકીના જે પડતર પ્રશ્નો હતા એનો આજ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો એ પડતર પ્રશ્નોનો નિકાલ થાય એના માટે થઈ અને એક આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે. એના ભાગરૂપે આજે તમામ કર્મચારીશ્રીઓ કાળી પટ્ટી ધારણ કરી અને પોતાનો વિરોધ નોંધાવવા જઈ રહ્યા છે. તમામ કર્મચારીઓના જે પડતર પ્રશ્નો છે એમાં મુખ્ય મુદ્દાઓ આખા ગુજરાત રાજ્યના તમામે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે, જે ફિક્સ પગારની અંદર કર્મચારીઓ છે ફિક્સ પગારની પ્રથાને નાબૂદ કરવામાં આવે, બે હજાર પાંચ પહેલાં જે પણ મિત્રો ભરતી થયેલ છે એમને જીપીએફનો લાભ આપવામાં આવે, કેન્દ્ર સરકારના ધોરણે જ્યારે પચીસ ટકા મોંઘવારી થાય ત્યારે ઘર ભાડું છે એ નવ, અઢાર અને સત્યાવીસ ટકાના જે દરે આપવામાં આવે છે અને પચાસ ટકા જ્યારે થાય મોંઘવારી ત્યારે દસ, વીસ અને ત્રીસ ટકાના દરે સમાવવામાં આવે. કેન્દ્રના ધોરણે ધોરણે સાતમા પગાર પંચના જે ડીએ, ટીએ, એલટીસી એ તમામ પ્રકારના લાભો આપવામાં આવે અને જે બાકી પ્રશ્નો છે એ તમામનો સકારાત્મક હલ કરવામાં આવે એવી તમામ કર્મચારીઓની લાગણી અને માગણી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.